હા, દહીં આવી ગયું છે અને આ છે બટાકાનું શાક, વિદેશની રોટલી. અને પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને
મોજ.
હા ભાઈ, અહીંયા દુબઈમાં શું કંઈક તમે કહેતા હતા એક્સિડન્ટ થાય અથવા ટ્રક?
અહીંયા હા, કોઈ પણ મોટા ટ્રકની બ્રેક ફેલ થાય ને તો જે સામે આવે છે ને, સીધી ઉપર ચડાઈ દે
જો આ સામે લ્યો, જો માની લ્યો કે ટ્રક હાકો છો અને બ્રેક ફેલ થઈ તો ઉપર ચડાવી
હા
અને ઉપર ચડાઈ દેવાની.
દેવાની, અને એનું કેલ્ક્યુલેશન જ એ રીતના છે કે ઓલા ઉપર ડ્રમ સુધી ટ્રક પૂગે જ નહીં.
અચ્છા,
હા, અને ઉપર અંદર રેતી છે.
હા
બરાબર
અને
એટલે પાછો બી ના આવે.
હા,
હા, હજી આવે છે કે કદાચ તમે આ ચૂકી જાઓ ને તો આગળ આ એની સાઈન આવે છે અને 500 મીટર પછી પાછો એ વસ્તુ આવે.
બરાબર.
જો વાહ.
દુબઈની અંદર આવીને લખનભાઈના ઘરે ના પહોંચી એવું બને જ નહીં. તો અત્યારે એમની ફેમિલી સાથે અત્યારે લોંગ ટ્રીપ કરવા માટે પહોંચી ગયા છે.
હેલો એવરીવન, કેમ છો મિત્રો?
જેમ આપણે ગુજરાતમાં હોય, ઇન્ડિયામાં હોય તો વાડીએ પ્રોગ્રામ કરીએ, તો દુબઈમાં વાડીઓ ખરી કે નહીં ભાઈ?
દુબઈમાં વાડીઓ ઘણી બધી છે, આપણા ફ્રેન્ડ સર્કલમાં પણ છે, પણ આજે આપણે કુદરતને ખોળે આવ્યા છે.
અચ્છા, કઈ જગ્યાએ આવ્યા છે?
એને સુહેલા લેક રેસ્ટ હાઉસ કહેવાય. એ હત્તા એરિયામાં પડે છે અને એ દુબઈ એમિરેટ્સમાં આવે છે.
અચ્છા,
એટલે હવે આપણે ત્યાં જોઈએ લોકેશન, એમને એમ બતાવશું એના કરતાં વિડીયોમાં જ્યારે આમ વન બાય વન ઓપન થશે તો એમાં વધારે મજા આવશે.
એમાં વધારે મજા આવે. દુબઈની અંદર જ્યારે પણ તમે, આપણે ઇન્ડિયામાં તો શું બધું તમને ત્યાં ખાવાની બધી વ્યવસ્થા હોય, તમને જે મનગમતું ખાવાનું મળી જાય, પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી બધું મળે. પણ દુબઈમાં, વિદેશમાં એવું હોય છે કે તમારે ઘરેથી બધી તૈયારી કરીને, પ્રિપરેશન કરીને અને ત્યાં જે ફેમિલી સાથે સાથે બનાવો અને ખાઓ, એની મજા કેવી આવે?
મજા તો અલગ જ.
તીખું તીખું તમ તમતું હોય ને તો વધારે મજા આવે.
અલગ જ આનંદ છે.
ટ્રિપલ સ્પાઈસી,
અપ્રતિમ.
હા, તો આજે અમે ત્યાં શું ખાવાના છે, અત્યારે પાછળનું બેકગ્રાઉન્ડ તમને બતાવવા માટે અમે સ્ટોપ કર્યું છે.
અપ્રતિમ.
તો હવે લખનભાઈ,
આપણે જઈએ છે હવે સુહેલા લેક રેસ્ટ એરિયા.
ચલો,
જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ.
ભાઈ લખનભાઈ, અત્યારે આપણે કઈ જગ્યા ઉપર આવ્યા છે?
સુહેલા લેક રેસ્ટ એરિયા હત્તા. જો વા બોર્ડર છે, આ બે ત્રણ પહાડ પછી બીજો દેશ છે.
એ ના જવા દે.
જવા દઈએ પણ પછી આગળનું ખબર નહીં.
આવવા ના દે, જવા દે, પણ આવવા ના દે.
અહીંયા વા બાર્બીક્યુ જોઈ લ્યો, શેરિંગ. અહીંયા આપણે રાંધી શકીએ. અને આ છે ઈ લેક, સુહેલા લેક, આર્ટિફિશિયલ.
આર્ટિફિશિયલ. જો ભાઈ, અને
હમણાં વરસાદ ને થઈ ગયો, બાકી આમાં માછલી બાછલી નથી ને, ઇમ્પોર્ટેડ માછલી.
જો આ લોકોએ જમીનની અંદર પાણી ના જાય એના માટે આખું ઓલું પ્લાસ્ટિકનું ઓલું બનાવીને વોટરપ્રૂફ.
અને એવું નથી કે આ પાણી અહીં નહીં રહે, એ પાણી એવરી ડે ચેન્જ થાય, સ્વિમિંગ પુલ વાળી સિસ્ટમ છે. એટલે એવું નથી કે અહીંયા મલેરિયા ને કોલેરા ને એવું કઈ ન થાય, આ એવરી ડે ચેન્જ થાય પાણી.
જો પાણી ફરતું રહે એટલે વાસે ના આવે, ખરાબ એ ના થાય.
ના ના, મજા આવે. જો આ જો તમે જે કરતા હતા ને,
એ વાવ, ચાર.
બે ટપા હો, ત્રણ, ચાર. હા, કમલેશભાઈ, જો કમલેશભાઈ મોજમાં અટાણે. કમલેશભાઈ નો હવે વારો છે.
આમ મારું કારણ કે આમ તો ઓલી ભાઈ ઓલી બાજુ જતો રહ્યો તો દડો.
ઓ,
બે ટપ્પામાં પૂરું થઈ ગયું.
ભારે કરી. આજે ઓલિમ્પિક્સ નો જો મેડલ હોત ને તો તમને આપી દે.
ચલો હવે તો લગભગ
બે ટપા. ઓ ઓ, ચાર.
ભાઈ પાણીમાં પથરા તરે હો ભાઈ.
ભારી ટપા મેં. તો જો દોસ્તો, અહીંયા હે ને આવા બધા બનેલા છે બાકડા. આમાંથી એક આપણે હે ને ટેક ઓવર કરી લેવાના છે હમણાં. પણ વાહ જો વાહ, અહીંયા હું તમને બતાવું, ટ્રાય કરું. એ જો આ ડેડી છે ને બાપુજી છે, હાથ ઊંચા કરે છે.
તો ત્યાં આવતા રહ્યો, જગ્યા રોકી દીધી રૂમાલ રાખી.
એ હો ઈ રોકી લીધું છે અત્યારે. ઓહો, 8x zoom. વાહ કમલેશભાઈ વાહ, જલસા.
બોલાવે છે ત્યાં.
તો આપણે હવે અહીંયા જવાનું છે.
હવે અમારું બધું સામાન એક એક કરીને લઈ આવીએ અને આપણો ધૂણો ચાલુ કરશું.
આટલી સગવડ કેવી જોરદાર સગવડ છે.
હા, કાંઈ ઘટે નહીં.
આપણે તો જો કે ભેગું આપણો ચૂલો ને સગડી ને બધું ભેગું જ છે, પણ અહીંયા સગવડ છે જ.
જો ના હોય તો આપણે આપણી સગવડ પણ લઈને આવેલા છે.
હા, એ આ
8. હવે તો પહેલા બનશે ચા. ચા વિના ચેન જો નહીં પડે.
એ
આ શું કહે છે? ઇગ્નિશન એટલે કેરોસીન જ ને?
હા, એ ડીઝલ જેવું હોય, બાર્બીક્યુ લિક્વિડ કે
બરાબર,
એટલે જલ્દી પેટી જાય.
એટલે કેરોસીન જ છે. મને તો સુગંધ કેરોસીન જ આવે.
હા, એ જ હોય.
પેટ્રોલ ટાઈપ હોય.
હા, diesel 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 kerosene.
હમણાં ભડકો તો જો
ભડકે બળે ભાઈ હવે
ધૂપ જવાડા.
કોલસા.
Done.
Done.
USB pump આવે, એ આપણે હજી લીધો નથી, તો એ આમ ધીમે ધીમે પાણી આવ્યા રાખે.
હા,
બાકી આપણે છે ને દેશી જ રાખ્યું, ટોપી આમ પાણી કાઢી લેવું, ટોપી આમ પાણી કાઢી લેવું અમે.
ઉતાવળથી ફટોફટ જ આમ થાય. હા, આ બધી તૈયારી કરી દીધી છે. હવે શાંતિથી રાંધશું અમે. આજે હું ખાવાનું બનાવું આપણે બટાકાનું શાક, રસાવાળું, છાલવાળા કે સાદા?
આજે બટાકાનું શાક, ભાત, રસાવાળું. તમને કેવું ભાવે?
છાલવાળા જ મજા આવે.
ઓકે, છાલવાળા બટાકાનું શાક, ભાત, રવાનો શીરો ખાવું.
ઓહો,
એ તમારા માટે સરપ્રાઈઝ હતી.
સરપ્રાઈઝ.
શીરો તો જોઈ નહીં,
હા, શીરા વગર તો આમ મેં હા, સેવા કરે તો મેવા મળે.
મહેમાન ગતિ અધૂરી કહેવાય.
એમ આજે મેવા બનાવીએ તો કઈક ઉપરવાળાની સેવા આપણને મળે.
સાચી વાત. મસ્તીની ઉકાળવામાં આવી છે. તમે પાણી ઉકાળો અને ખરેખર દૂધ ઉકાળો.
નહીં, થોડીક વાર આ ઉકળશે ને પછી દૂધ નાખશું, પછી ચા પીવાની જે મજા આવશે ને.
કાંઈ વાંધો નહીં, વારા ફરતી આપણે અલગ અલગ બનાવશું. આજે આખો દી હું એણ જ કરવાની છે, બરાબર ને?
હાલો જી.
હું એણ એટલે શું?
બરાબર.
એટલે એમ જો અચ્છા લગે ખુદ કો વો મોજ.
એન્જોય એટલે એન્જોય.
એન્જોય, હા. મોજ. હું આને તો
હોવાડ એટલે શું થાય ભાઈ?
હોવાણ એટલે એક આમ અંતરથી જેને કમ્ફર્ટેબલ ફીલ થતું હોય ને એનું આમ વાઈડ મતલબ છે હોવાણ છે, આમ આનંદ આવવો છે.
હા, આનંદ આવો છે, બધા ભેગા થઈને ચર્ચા કરતા, હાલાની માલાની ઝાલાની વાતો કરતા હોય.
હા હા, હૃદયથી નહીં, આમ નાભીમાંથી જેને આનંદ આવે ને એને હોવાણ કહેવાય.
હા, કે જે અમે અત્યારે જો પાછળ પહાડ છે અને આ બાજુ જો ખેતરો જે આગળ નારિયેળી છે અને
અને ના પ્યોર કાઉ મિલ્ક.
જર્સી ગાયનું દૂધ હશે ને,
હા, ગાય.
હા, જર્સી જર્સી ના
એને ગાય નો કહી શકો હું.
જો કેવો જોરદાર કલર આવ્યો કમલેશભાઈ, જો.
હા, સાચી વાત.
ચાલો, લાગે કે ચા.
જર્સી ગાયનું દૂધ. અને આ જોઈ લો, મને તો આ મજા આવી ગઈ.
સરોવરની પાર.
લોકેશન કાતિલ લોકેશન.
હજી અહીં જરાક કરો તો નેચરલ છે. જો ઓલી ખજૂરીઓની પાછળ છે ને એ રનિંગ વોટર છે, જરાક કરવું પડશે.
હા હા,
હા, એ રનિંગ વોટર છે, નદી છે.
આ પાછળ તમે જે નદી જે જોવો છો ને,
કમલેશભાઈ ફોકસ કરો.
કમલેશભાઈ, જલ્દી ફોકસ કરો.
ચા તૈયાર થઈ ગઈ છે, મસ્તની કડક અને મસ્તીની ચા બનાવી છે.
ચા થઈ ગઈ છે જોરદાર કડક.
કોટો ચડશે હવે.
એ હા, કોટો ચાલ.
હા, ઇલાયચી કે સાથ.
હા, કોટો ચડવાનો છે જોરદાર
ચા વિના મને ચેન પડી.
છે ને. ના પડે, ચતુર માણસ ચા પીવે. અને કોફી કોણ પીવે ભાઈ?
લખન.
હમણાં હમણાં આવ્યો, મેં કોફી ચાલુ કરી કે ઊંધું ન કેતા કઈ.
ચા ને મૂકીને કોફી ચાલુ કરી, બોલો
મુઈકી નથી હો.
તો.
આ થોડુંક આમ
ચા તો ચાલુ જ છે.
હા હા,
એક્સપિરિયન્સ કરીએ છે. હવે કેપુચીનો ને ફ્રેપુચીનો ને બધાય કરતા તો આપણે શું કામ ન કરીએ?
લ્યો, તમારી જોરદાર ચા રેડી છે.
ચલો ચાય.
Don't take it.
તળાવની પાડે બેઠા બેઠા દુબઈની માલી પાસે ને ચા પીવાની, વાહે પાણા હોય
વાહ વાહ વાહ. ઓલું પેલા તમે તો એમ બોલ્યા, ઓલો ભીખુદાન ગઢવી ને આલીદર મોલીદર ગામ ને એની માલી પાસે એક તળાવ હોય.
અને એની પાલે જગતની મારી પાસે ને જે તળાવ હોય, આવા
આ મમ્મી હાલે એમ છે હો.
હા,
પહાડો હોય અને આવા મોગેરા મહેમાનો હોય, માણા હોય અને આવી વાલી વાલી ચા હોય, પછી જોઈએ હું જગતની માલિપા.
કાંઈ ન જોયું જગત.
એક નમો ને એક કમો, વાત ખતમ.
ભાઈ ભાઈ, જો ખરેખર દુબઈમાં આ જગ્યાએ આવીને જે અલગ અલગ આનંદ જે આવે છે ભાઈ,
એક
જોરદાર.
જેની અનુભૂતિ કરવા માટે તો કોઈ શબ્દ નથી મારી પાસે.
મજા આવી ગઈ ને?
જોરદાર ગોટો ચડ્યો, મસ્ત ચા બનાવી.
એ મારી છે.
તારી આવી ગઈ?
ટ્રેકિંગ.
લાઈફની રિયાલિટીની જ મજા અલગ છે. અત્યારે ઉપર ચડતા ચડતા છે ભાઈ, હાફ ચડી ગયો.
હાફ તો ચડી જાય ને, જો આ ગાડી રહી.
કારણ કે ભાઈ જો બોડી વાળા માણસ રહ્યા, આટલું ચડી ગયા ને એ અમારા માટે ઇમ્પોર્ટન્ટ કહેવાય, એવરેસ્ટથી કમ નથી આટલું ચડવું.
અરે તમે ફિટનેસ ફ્રીક છો યાર, જેવી તો એ વાત થોડી હોય.
હા, આજનો વિડીયો એના માટે છે કે ખાસ જેના વજન વધી ગયા હોય ને એ સ્ફૂર્તિ વાળા માણસો હોય, એના પાસે જે કામ થાય ને એવું બીજા ન કરીએ કે તમે યાદ રાખજો ના ભૂતોના ભવિષ્ય.
હા, ના કરીએ.
અને હજુય કહું છું, વજન વધી જાય તો ચિંતા નહીં કરવાની, એક્સેલ બદલાવી નાખવાનો. ડબલ હોય તો ટ્રિપલ કરી દેવાનું, ટ્રિપલ હોય તો ફોર કરી દેવાનું, ફોર હોય તો ફાઈવ કરી દેવાનું. આપણા પૈસા અત્યારે ને ભાઈ, જ્યાં સુધી પૈસા આપો ત્યાં સુધી મળવાનું છે.
ઓ
બાકી વજન ઓછું થવાનું નથી. આપણે ખાવાનું ને ફરવાનું, મોજ કરવાની. અમુક ઉંમરે વજન ઓછું થઈ જવાનું છે. અમારે આવી રીતના ચડતા ચડતા અને આટલા ચડી ચડીને આવ્યા, મોજ આવી ગઈ. હવે ત્યાં આપણું બટાકાનું શાક અને એ રીતે બધું આપણે જાય અને મોજ કરીએ. બટાકાનું શાક જોરદાર થઈ ગયું છે. આ હા હા હા, જો આવી મજા છે.
<laughs> દેશી મોજ, આને કહેવાય દેશી મોજ.
વિદેશમાં પણ આવી મજા થતી હોય છે.
અને આ બટેટાનો ઓરો આપણે ગુજરાતી ભાષામાં. હા, અને જોરદાર આની આ છાલ,
મને તો બહુ ભાવે, એમાં ખાલી મીઠું ને મરચું નાખી દીધું હોય. આ હા હા, હે,
ચાટ મસાલો થોડોક, હો મજા મજા જ આવી જાય છે.
કઈ બોલાય જ નહીં એવી મજા આવવાની.
હા,
આ જૂની વસ્તુ પાછી ચાલુ થઈ જ ગઈ છે.
અને આ કાઠિયાવાડી, અને આને કાઠિયાવાડી સ્ટાઇલ કહેવાય. હાથેથી જ આમ પલટી કરી દેવાનું, કઈ જોઈએ નહીં એમ.
હા,
આપણા હાથ ન ધોગે. આવું
અડધો કિલોમીટર બોર્ડર ઓમાન બાજુ, એટલે ઓલાજી બધા પહાડ દેવી ઓમાન.
અંધારું થતું જાય છે ભાઈ. આપણે પહાડ ચડીને થાકી ગયા એટલે સીધી લાગી હતી ભૂખ.
હા
અને કેમ્પેનની અંદર જો અહીંયા લાઇટની કેવી રીતના વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, તો આ બેટરીની અંદર જો છેડા આપી દીધા અને ફૂલ જે સ્ટ્રીટ લાઇટ તમે બનાવી નાખી ભાઈ.
હા હા, હવા બહુ છે એટલે હજી ઊંચી નથી જતી, નકર હજી આમ ઊંચી રાખી છે તો જલસો પડે છે. જો તો પાણીમાં જાત એકદમ ઓલું રિફ્લેક્શન.
હા, અને આ છે મસ્તીના શેકેલા બટાકા. હા હા હા, પેલા ભાઈ લખનભાઈને ખવડાવીએ અને પછી હું દાબી જાઉં.
અમેઝિંગ, નેક્સ્ટ લેવલ.
મજા જ.
હજી તો શાક બાપુજીને પાસ કર.
આપણું કેમ્પિયન રેડી છે, મસ્તીનું તીખું બટાકાનું શાક.
ભાઈ જી સુગંધ આવે છે ને, નથી રહેવાતું. આ તો
હાલે ભાઈ, શીરો
બોલાયું નથી,
એ દીકરા શીરો
ગરમા ગરમ શીરો યા અહીંયા હો, અહીંયા જ બનાવેલ, એવું નથી ઘરે, અહીંયા જ.
ઘરેથી જ બનાવી લઈએ. હવે
આપણા શેફ જ્યાં સુધી બેઠા છે ને ત્યાં સુધી વાંધો નથી.
બધું અહીંયા.
4 વાગ્યાના ચાલુ કરી દીધું હતું કામ, હવે તે એક બેઠા છે, પોરો ખાય છે
રાઈટ, પણ મોજ આવી ગઈ એમ.
અને આ રાઈસ અહીંયા ને અહીંયા બનાવી લીધું છે.
ભાત. પછી આ વિદેશની રોટલી છે સાહેબ, જેને એ લોકો અહીંયા ખબૂસ કહેતા હોય છે.
ખબૂસ ખબૂસ કે મેંદે સે બનેલા, લેકિન મેંદા અચ્છા હે, કભી કભી ખાના ચાહીએ.
અને આની ખાવાની રીત છે ને સાહેબ, તમને કહી દઉં કે એની ખાવાની રીત એવી છે, વચ્ચેથી તમારે ઓલી જે આપણી ચાર પડવાળી ઇન્ડિયામાં કેમ આપણે ઘરે મમ્મી રસમાં બનાવતી હતી, એવી આ બે પડવાળી હોય, એટલે તમારે એક વચ્ચેથી પડ કરીને ખાવાને તો જ મજા આવે.
સાચી વાત ને?
હવે તમે જાજુ બોલો ને મારા મોઢામાં પાણી વધતા જાય.
ચાલુ જ રાખો તમે. જો હું હવે હરિહર ચાલુ કરી દઉં છું, ડુંગળી ને બધું હરિહર ચાલુ કરી દઈએ આપણે.
યસ.
આપણી આ વાલી વાલી છાશ, બટાકાનું શાક, શીરો બધું તૈયાર થઈ ગયું છે લખનભાઈ.
ફૂલ.
તો મારે ઈચ્છા છે કે હવે સ્ટાર્ટ કરી દઉં છું.
દહીં આવે છે.
ચાલુ કરી દો.
લો આ દહીં.
મેં તમને કીધું ને કે આજે હા દહીં આવી ગયું છે અને આ છે બટાકાનું શાક, વિદેશની રોટલી અને પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરનો.
એક મિનિટ, એક મોજ.
હા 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 હા,
ચાખા વગરનું છે હો.
કારણ કે આટલા વર્ષથી તમે રાંધો છો તો તમે હવે તો સારું જ બનવું જોઈએ ને. હવે આટલા વર્ષથી વિડીયો બનાવે તો સારો બનવો જ જોઈએ, તો તમારું તો રાંધવાનું સારું થવું જ જોઈએ. અને ખરેખર આમાં તમારો પ્રેમ અને જે સ્વાદ જોરદાર છે. આમાં મરચું મીઠું સિવાય બીજું કંઈ આપણે ઓલા એક્સ્ટ્રા કોઈ મસાલા નથી નાખ્યા, પણ જે અહીંયા સ્મોકી ફ્લેવર ને એનું જે ખાવાની, ભાઈ અત્યારે સાચું કહું, મારે હમણાં ઈચ્છા એવી છે, હમણાં ચોડીને ખાવાની ઈચ્છા છે.
કોઈ નહીં હો. નેક્સ્ટ લેવલ કહેવાય ને. વાહ, શું છે?
ચોરી નાખો. હા, હમણાં
વિડીયોમાં અમુક લોકો ભણેલા લોકો છે ને ભાઈ, એ લોકોને થોડુંક અનહાઇજેનિક જેવું લાગે છે, એટલે હું થોડુંક અત્યારે પ્રોફેશનલ ચમચી બમચીથી જેમ બધા લોકો ખાય એમ ખાવાનો પ્રયત્ન કરીએ.
હા હા,
પણ બાકી તો અમે હે ને ભાઈ આમ ડાયરેક્ટ, પણ હવે લોકો કહે છે કે ભાઈ કમલેશભાઈ થોડું પ્રોફેશનલ આમ સોફિસ્ટિક કરો થોડુંક.
અસલી મોજ તો હાથેથી જ છે. એક શીરો બાકી.
હાલો, આજે સોફિસ્ટિકેટેડ ટ્રાય કરીએ.
હા હા, જો એ ઓરિજિનલ મજા છે ને ભાઈ, આ ગરમ ગરમ લાગતો હોય, આમાં જે સ્વાદ આવે ને અહીંયા ચમચીમાં નથી આવતો.
લક્ષ્મી.
પણ શું કરે, જો ડુંગળીનો ડળો, આ ડુંગળીની વાત કરું તો તમે આ કટ કર્યું અને એમાં તમે જે ફોડીને ખાઓ સાહેબ,
સહી.
હા,
બેમાં સ્વાદ ફેર બોલો.
ઠીકો મારી.
હા, ઢીકો મારીને તમે એ ડુંગળીનો કેવો કમાલ હશે. એક જ વસ્તુ તો યાર એ ફોડીને ખાવ તો એનો સ્વાદ અલગ થઈ જાય. અને thank you so much Thanki પરિવાર અને ફેમિલીમાં ફૂલ મજા આવી ગઈ.
અમને બહુ મજા આવી. Thank you તમને, અમે અમારા ઘરે આવ્યા તમે એટલે.
બસ હવે તમે
અને કમલેશભાઈ ઘણા બોલે છે કે આ થાનકી પરિવાર છે કોણ, તો તમે જરાક ઈ કહી દો બધાને.
થાનકી પરિવાર એટલે એમ કહું ને કે પોરબંદરનું આન બાન અને શાન છે સાહેબ. અને જે અહીંયા જે હજુ પણ આપણી દેશની જે પરંપરા સંસ્કૃતિ અહીંયા જે તમને જોવા મળે છે ને, આ આમના ઘરે તો છે, પણ બીજા ઘણા બધા ફેમિલી અહીંયા છે જે ગુજરાતી લોકો ભક્તિભાવથી જોડાયેલા છે, જમીનથી જોડાયેલા છે. એના થાનકી પરિવારની તો વાત કરવી એટલી ઓછી છે ખરેખર. આમ બહુ મજા.
તાળીઓના ગળાટ દીવા તો યાર, આપણી તારીફ હો રહી है થોડી ભાઈ.
આ તારીફની અંદરથી નીકળે, કારણ કે અમે છે ને, હું થોડો સાચો માણસ, બધાને ખબર છે, સાચું કહેવાનું જે હોય, પણ તમારા પરિવાર જોડે એટલી મજા આવે. હું અહીંયા છે ને આવવા માટે આમ તડપતું કે આજે જવું, આજે જવું, આજે જવું, આજે ફાઇનલી આજે આવી ગયો.
આવો ખાવા.